દાખલા નંબર 17 છે. અંકિતા અને એશાવાળો આ દાખલો છે, ખૂબ અગત્યનો છે. આમાં પણ 2:1 પ્રમાણ છે, એટલે કે 2ના છેદમાં 3 અને 1ના છેદમાં 3 આ જૂનું પ્રમાણ આપેલું છે. ચાલુ ખાતા નથી આપેલા, કારણ કે ચાલુ ખાતા હોય તો આપણે બનાવવા પડે, બરાબર. અહીંયા જોજો, ભાગ માઠી અને ભાગ માઠી, માઠી શબ્દ જોવાનો. જો માથી શબ્દ હોય એટલે સમજી લેવાનું કે એ શું છે? ત્યાગ છે. ફક્ત આપણે ભાગને સરખો કરવાનો છે, એટલે 1ના છેદમાં 12 છે અને બીજો છે 1ના છેદમાં 6. આ 6ને આપણે શું કરી દેવાના? 12 કરી દે, એટલે 2 આપે તો એ 12 થઈ જાય, એટલે 2ના છેદમાં 12. એટલે એકનો જવાબ છે 1ના છેદમાં 12 અને બીજાનો ભાગ છે 2ના છેદમાં 12. એટલે ત્યાગનું પ્રમાણ કેટલું આવવાનું? 1:2. જૂનું પ્રમાણ 2:1 અને ત્યાગનું પ્રમાણ 1:2. આ આપણે યાદ રાખીશું. એટલે પહેલો હવાલો પૂરો થઈ જાય. અર્પિતા તેના ભાગે પ્રમાણસર મૂડી લાવશે, તેનો ભાગ કેટલો? તો અર્પિતાનો ભાગ એટલે જે પેલા આપવાની એ કેટલા આપવાની? 1ના છેદમાં 12. બીજી કેટલા આપવાની? 2ના છેદમાં 12. એટલે 1ના છેદમાં 12 અને 2ના છેદમાં 12, 12 લસાઅ ઉપર 1 વત્તા 2 એટલે 3ના છેદમાં 12 એનો ભાગ કહેવાય. પણ એને અડધું કરીએ તો 3 ચોક 12, એટલે એનો ભાગ કેટલો કહેવાય? 1ના છેદમાં 4. આ છેલ્લે કામ લાગશે. આ કોનો ભાગ છે? અર્પિતાનો. એટલે અર્પિતાનો મૂડીમાં તેનો ભાગ કેટલો છે? 1ના છેદમાં 4. એ આપણે યાદ રાખીશું. અર્પિતા તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. 90,000 પાઘડી છે અને ભાગ છે 1ના છેદમાં 4, એટલે પાઘડી કેટલી કહેવાય? તો 90,000 ગુણ્યા 1ના છેદમાં 4. એટલે 90,000 ગુણ્યા 1ના છેદમાં 4 કરીએ આપણે એટલે કેટલા આવે? 22,500 આવે. આ 22,500ને કયા પ્રમાણમાં વહેંચી દેવાના? તો ત્યાગનું પ્રમાણ આવેલું 1:2. તો આ 22,500ને 1:2ના પ્રમાણમાં વહેંચીએ એટલે અંકિતા અને એશાને જે પૈસા મળવાના એ મળી જાય. ચાલો, 1:2 એટલે 22,500 ગુણ્યા 1 ભાગ્યા 3 એટલે 7,500 અને 22,500 ગુણ્યા 2 અને એટલે ભાગ્યા 3 એટલે 15,000. આ શું છે? પેલું પાઘડીનું પ્રીમિયમ વહેંચવાના તે, એટલે પાઘડીનું પ્રીમિયમ મૂડી ખાતાની જમા બાજુ વહેંચવાના, એ આ રીતે આપણે વહેંચીશું. ચાલો, એ પણ થઈ ગયું. કાયમી મિલકતો 10% ઘસારાને પાત્ર, પણ પહેલાં આપણે પેલું પાઘડીના પ્રીમિયમ વાળું પતાવી દઈએ એટલે રહી નહીં જાય. ચાલો, પહેલાં લખો બાકી આગળ લાવ્યા. બાકી આગળ લાવ્યા, જે મૂડી આપેલી છે 64,000 અને 32,000 આ આપણને આપેલા છે. મૂડી તરીકે કેટલા લાવે તે આપણે નથી આપેલા, એટલે અત્યારે નથી, આપણે શોધીશું અને શોધે પછી આપણે લખીશું, બરાબર? અત્યારે નથી. ચાલો આગળ, આ 90,000 છે વેચી દે. અહીં લખવાનું પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે. જો નીલ આવે તો એનું નામ લખવું પડે, આપણને ખબર છે. કેટલા? 60,500 અને 15,000. પાઘડીનું પ્રીમિયમ રોકડ તરીકે લાવેલો, એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ પર લખવાનું બાકી આગળ લાવ્યા. ચાલો, રોકડ અથવા બેંક આપણે કેટલી છે? 26,400 છે, એટલે અહીં 26,400 લખીએ. એની નીચે લખીએ પાઘડીના પ્રીમિયમ ખાતે, પાઘડીના પ્રીમિયમ ખાતે. એ આપણે કેટલા લખ્યા? તો એ વેચી દીધા 7500 ને 15 એટલે 22,500 ને વેચાઈ, એટલે એ લખવાના 22,500. એટલે એ હવાલો પૂરો થઈ જાય. ઓકે, કાયમી મિલકતો 10% ઘસારાને પાત્ર, એટલે મિલકત લેના બાજુ પર લખવાનું કાયમી મિલકતો કઈ કઈ કહેવાય? તો આ યંત્રો અને ફર્નિચર એ કાયમી મિલકત કહેવાય. એટલે પહેલા લખવાનું યંત્રો. ચલો, યંત્રો કેટલા આપેલા છે? તો યંત્રો છે 64,000, એટલે યંત્રો લખવાના અહીંયા 64,000 માઇનસ ઘસારો. ઘસારો કેટલા ટકા? તો 10% એ લોકોએ કીધું છે, એટલે 64,000 10% એટલે 6,400 થાય. આમાંથી 6,400 બાદ કરીએ એટલે 57,600 આવે. ઓકે, ચલો, માઇનસ છે એટલે મેં કીધેલું તમને આગળ પણ ક્રોસ જાય. આ ક્રોસ એટલે કે આ પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર, પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર લખવાનું. આ છે સીધું ક્રોસ જ લઈ જવાનું. જો અહીંયા આ જમા છે તો ક્રોસ અને પ્લસ આવે તો સીધું ઉપર, એટલે ઉધાર બાજુ પર લખવાનું યંત્ર ખાતે અથવા યંત્રો ખાતે 6,400. યંત્રો પછી ફર્નિચર પર ઘસારો ગણવાનો છે 40,000, એટલે અહીં લખવાનું ફર્નિચર 40,000 છે અને ઘસારો ગણવાનો એટલે ઘસારો 10% એટલે 4,000 આવે. 40માંથી 4 જાય તો કેટલા આવે? 36,000. ક્રોસ લઈ જવાનો આ પણ, એટલે એ પણ ત્યાં જવાનું ફર્નિચર ખાતે. એ લખીશું ફર્નિચર ખાતે 4,000. ચાલો, એટલે આ પોઈન્ટ પણ પૂરો થઈ ગયો, બરાબર. ઘસારાવાળો દેવાદારો બધા જ સદ્ધર છે, એટલે ગાલખાત અનામતની જરૂર નથી. 40,000 છે, બેઠા જ લખી દેવાના. દેવાદારો કેટલા છે? તો ગાલખાત અનામતની જરૂર નથી એટલે 40,000 બેઠા. હવે એને સમજવાનો પ્રયત્ન કરીએ કેવી રીતના લખવાનું. જોજો, ખાસ ધ્યાન આપજો. અહીંયા છે કેટલા? 40,000 અને પાકા સરવૈયામાં નવા હવાલામાં કેટલા છે? જરૂર નથી એટલે 0 કહેવાય. એટલે 32માંથી 0 એટલે ઘટી ગઈ, ઘટે તો પુનઃ મૂલ્યાંકનમાં જમા, આપણને ખબર છે. એટલે લખવાનું ગાલખાત અનામત ખાતે, વધે તો ઉધાર અને ઘટે તો જમા. ગાલખાત અનામત ખાતે. જ્યારે આપણે બધા જ દાખલા જોયા હશે આપણા જેટલા વિડીયોના, એને ટોટલી બધી જ વસ્તુ ખબર પડી જશે. શું અહીંયા પહેલાં વધારે છે, હવે પછી 0 થઈ ગઈ એટલે 32માંથી 0 એટલે ઘટી ગઈ, ઘટે તો જમા, 32ના 35 થાય તો 300 વધે તો 300 ઉધાર, વધે તો ઉધાર ને ઘટે તો જમા, આપણે એવું કરીએ છીએ, બરાબર ને? ચલો, વીમા પ્રીમિયમના 12,000 પૈકી 2,400 આવતા વર્ષે લઈ જવાના છે. આવતા વર્ષે લઈ જવાના એનો મતલબ અગાઉથી ચૂકવેલ કહેવાય. અગાઉથી ચૂકવેલ એનો મતલબ મિલકત લેણામાં આવે. તો મિલકત લેણા બાજુ પર લખવાનું અગાઉથી ચૂકવેલ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. કેટલું વીમા પ્રીમિયમ અગાઉથી ચૂકવ્યું? તો 2400. આ કઈ બાજુ? ઉધાર. તો પુનઃ મૂલ્યાંકનમાં લખવાનું જમા. પુનઃ મૂલ્યાંકનની જમા બાજુ પર લખવાનું અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 2400. ઓકે, ચલો બધા જ હવાલા આવી ગયા એવું દેખાય છે, ખાલી એક હવાલો બીજો બાકી છે. એ તો છેલ્લે આપણે મૂડી ખાતું બંધ કરીશું ને ત્યારે આવશે, ત્યાં સુધી આવવાનું નથી. હવે જેટલું પણ જૂનું છે એ કરી નાખીએ. પહેલા મૂડી તો આપણે લખી દીધી. અનામત ભંડોળ 16,800 2:1ના પ્રમાણમાં વહેંચી દે. અનામત ભંડોળ કેટલું છે? 16,800 2:1ના પ્રમાણ, એટલે કે અનામત ભંડોળ. અનામત ભંડોળ આપેલું છે આપણને 16,800, એટલે 2:1 એટલે 16,800 ગુણ્યા 2ના છેદમાં 3 અને 16,800 ગુણ્યા 1ના છેદમાં 3. આ રીતે આપણે વહેંચી દેવાનું. એટલે કેટલા આવશે? 16,800 એટલે 11,200 અને 5,600. એ લખવાનું 11,200 અને 5,600. ચાલો એ વહેંચી દીધું. ચલો ત્યાર પછી લેણદારો અને લેણી દેવી હુંડી બેઠું જ લખી દેવાનું જ્યાં છે ત્યાં. અહીં લખીએ લેણદારો જે આપેલા છે તે જ લેણદારો બેઠા જ લખી દેવાના 60,000. દેવી હુંડી બેઠી જ લખી દેવાની જે આપેલી છે તે, જેમાં કંઈ જ આપણે કરવાની જરૂર નથી. ડાયરેક્ટ એમાં હવાલો નથી તો બેઠું જ લખી દેવાનું, એટલે 8,000. બીજી બાજુ જોઈએ, ફર્નિચરને યંત્ર આવી ગયું, સ્ટોક પર કોઈ હવાલો નથી, 13,600 બેઠા, એટલે એ લખવાનું સ્ટોક 13,600 બેઠા. સ્ટોક પછી દેવાદારો આવી ગયું અને રોકડ આવી ગઈ, એટલે દરેક વસ્તુ આવી ગઈ. પહેલા આવી જાય એટલે આપણને ખબર છે આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરવાનું. ચલો પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીએ પછી આગળ જોઈએ. ખાસ તો મૂડી ખાતામાં શીખવાનું છે એ આપણે જોઈશું. ચલો 6,400 અને 4,000 એટલે 10,400. એ જ રીતના 10,400 જમા બાજુ પર મૂકી દેવાના. 10,400 માંથી 2,400 અને 3,200 ને બાદ કરવાના એટલે 4,800 આવે. હવે આ જે 4,800 આવે એ મૂડી ખાતે લઈ જવાના, એને ખોટ કહેવાય. અને પ્રમાણ આપણને ખબર છે કયું પ્રમાણ છે, આપણું જૂનું પ્રમાણ છે 2:1. નામ શું છે? તો એકનું નામ છે અંકિતા અને બીજીનું નામ છે એશા. આ બંનેને વહેંચી દેવાના, એટલે આપણે 4,800 ગુણ્યા 2ના છેદમાં 3 કરીશું અને 4,800 ગુણ્યા 1ના છેદમાં 3 કરીશું. આના કરતાં ઇઝી બતાવી દઉં. 4,800 પ્રમાણ 2:1, 2 ને 1 કેટલા? 3, એટલે કેટલા આવે? 1,600 આવે. આ 1,600 ગુણ્યા 2 એટલે 3,200 પહેલામાં અને 1,600 ગુણ્યા 1 એટલે 1,600 બીજામાં. આ રીતે એકદમ ઇઝી વહેંચાય છે. આ પણ એ જ જવાબ આવવાનો છે. આ જમા છે તો હવે ઉધાર લઈ લેવાનું. મૂડી ખાતાની ઉધાર બાજુ પર લખવાનું પુનઃ મૂલ્યાંકન ખાતે. મૂડી ખાતાની ઉધાર બાજુ શું લખવાનું? પુનઃ મૂલ્યાંકન ખાતે, કૌંસમાં ખોટ છે. આ ખોટ કેટલી આવી? તો ખોટ આવી 3,200 અને 1600. ચાલો, હવે એક એક ખાતું બંધ કરવાનું. એક એક ખાતું બંધ કરતી વખતે આપણે ખાસ યાદ રાખીશું શું કરવાનું છે, મેં તમને પછી કીધું એ. ચલો, ખાતું બંધ કરીએ. પહેલા 64,000, 64માં આપણે 7,500 ને 11,200 ઉમેરીએ તો આપણને થાય 82,700. એટલે 82,700 ઉધાર મૂકી દેવાના. એમાંથી આ બાદ કરવાનું, એને કહેવાય 79,500 આવે, બાકી આગળ લઈ ગયા કહેવાય. આ બંનેની પહેલા શોધી કરવાની, કેમ કે આપણને શું કીધેલું છે એ હું તમને સમજાવું. ચાલો, 32,000, 32 ને 56, 56 ને 15,000, એટલે ટોટલ થાય 52,600. અહીં લખવાના 52,600. કોઈ ગણતરીની જરૂર નહીં પડે તમને. એમાંથી આ બાદ કરવાના એટલે આવે 51,000. હવે શું કરવાનું? આ બંનેનો સરવાળો કરવાનો, 79,500 અને 51,000, આ બંનેનો સરવાળો આપણે કરીએ એટલે 1,30,500 કહેવાય. હવે આપણે જોયું એ પ્રમાણે એનો ભાગ હતો, યાદ હોય તો આપણે એનો ભાગ શોધેલો કેટલો? 1ના છેદમાં 4. એટલે 1ના છેદમાં 4 કોનો? એટલે આપણે પેલું આપણને ખબર પેલું મૂડીનો ભાગ, કુલ મૂડી કેટલી કહેવાય? ધારો કે કુલ મૂડી 1. આ કુલ મૂડી 1 છે, બધાની ભેગી થઈને 1, પણ એકમાંથી આપણે બાકીના નફાનો ભાગ શોધવાનો. એટલે આપણે શોધતા તૈયાર હોય તો બાકીના અથવા બાકીની મૂડી આપણે આ રીતે લખ્યા છે, 1 ઓછા 1ના છેદમાં 4, એટલે બાકીની મૂડી કેટલી કહેવાય? 3ના છેદમાં 4. 3ના છેદમાં 4 એટલે આ કહેવાય. અને પેલા ભાઈની 1ના છેદમાં 4 આપણે શોધવાની, જે નવું આવે એ. તો 3ના છેદમાં 4 ને 1ના છેદમાં 4, એટલે શું કરવાનું જોજો. અહીંયા 3ના છેદમાં 4 એ મૂડી કેટલી છે? તો 3ના છેદમાં 4 એ મૂડી 1,30,500. નવા આવે ભાઈ એની મૂડી કેટલી છે? તો 1ના છેદમાં 4 કેટલી? તો આપણે આનો ગુણાકાર કરવાનો, એટલે 1,30,500 ગુણ્યા 1ના છેદમાં 4 અને છેદમાં 3ના છેદમાં 4. 4 4 ઉડી જાય એટલે 130,500 ભાગ્યા 4 આવે. 130,500 ભાગ્યા 4. ફરીથી જો 4 નહીં, 4 1ના છેદમાં 3ના છેદમાં 4, 3ના છેદમાં 4 એ 130,500, તો 1ના છેદમાં 4 એ કેટલા? એટલે 1ના છેદમાં 4નો ગુણાકાર કર્યો આની સાથે. જો 130માં 1 અને છેદમાં 3ના છેદમાં 4, એટલે 31,500 ભાગ્યા 3 આવે. એટલે 3 વડે ભાગીએ તો કેટલા આવે? 43,500. આ 43,500 આપણે લખી દેવાનું. ફરીથી કેવી રીતના આવ્યા? તો આ બંનેનો સરવાળો કરવાનો અને આ જે મૂડી છે એ કઈ કહેવાય? એ 3ના છેદમાં 4 કહેવાય. એટલે 3ના છેદમાં 4 એ 130,500. તો પેલા ભાઈનો ભાગ 1ના છેદમાં, ભાઈ નથી પણ બેન છે અર્પિતા, અર્પિતાનો ભાગ 1ના છેદમાં 4, એટલે આનો ગુણાકાર કરી દેવાનો, 130,500 ગુણ્યા 1ના છેદમાં 4 અને છેદમાં 3ના છેદમાં 4. 4 ઉડી જાય, 3 વધ્યા, એટલે 130,500 ભાગ્યા 3 કરીએ આપણે એટલે આપણને મૂડી મળી જાય 43,500. એ 43,500 અહીંયા લખી દેવાના. ઓકે, અને એ રોકડ તરીકે લાવવાનો છે તો અહીંયા લખી દેવાના 43,500.
એ 43,500 જમા બાજુ પર લખી દેવાના અને એ 43,500નો ડિફરન્સ આવે એ લખી દેવાનો અને અહીંયા લખી દેવાનું રોકડ અથવા બેંક ખાતે. જોઈએ આપણે જો શું લખવાનું તે ફરીથી જોઈએ. આપણને શું કીધું? તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે, પછી પ્રમાણસર મૂડી લાવશે. લાવવાનો છે, લાવે એટલે રોકડ ખાતે લખવાનું. આપણે દર વખતે લખીએ જ, એટલે લખવાનું રોકડ ખાતે અથવા બેંક ખાતે. આ ક્યાં લખવાના? જમા છે એટલે ઉધાર, એટલે ઉધાર બાજુ પર લખવાનું અર્પિતાના મૂડી ખાતે. આપણે ક્યારના ભાઈ ભાઈ કરીએ છીએ, બેન છે, અર્પિતાના મૂડી ખાતે 43,500. ચાલો એનો સરવાળો કરી દઈએ. 26,400, 22,500 અને 43,500 એટલે 92,400 એ લખી દેવાના જમા બાજુ પર 92,400. એમાંથી આ બધી વસ્તુ જેટલું બી તમને દેખાતું છે બાદ કરી દેવાનું. મારાથી કંઈ નથી દેખાતું એટલે હું બાદ કરતો નથી, એટલે એ લખવાનું બાકી આગળ લઈ ગયા. ચલો રોકડ સિલક છે, આપણને ખબર રોકડ સિલક કાં લખવાની, રોકડ અથવા બેંક ખાતે 92,400. એ જ રીતના એ મૂડી પર લખી દેવાની. મૂડીમાં ત્રણ છે, પહેલું કોણ છે? તો પહેલું અંકિતા છે, બીજી એશા છે અને ત્રીજી અર્પિતા છે. ત્રણે ત્રણની મૂડી શોધી જ આપણે 79,500, 51,000 અને 43,500. 79,500, 51,000 અને 43,500. આ ત્રણે ત્રણનો સરવાળો કરે એટલે 1,74,000 થાય. પૂરું થઈ ગયું. હવે ઉધાર બાજુનો એટલે કે જમા બાજુનો મૂડી દેવા બાજુનો સરવાળો કરી દઈએ, 74, 60 ને 8 એટલે 2,42,000 અહીંયા આવે. એ જ રીતના આ બાજુ થાય છે કે નહીં જોઈ લેવાનું. આ બાજુ શું કરવાનું? 57,600, 36,000, 40,000, 13,600, 2,400 અને 92,400 એટલે એ પણ થઈ જાય 2,42,000. એટલે ખૂબ સરળ દાખલો હતો. એકવાર દાખલો ફરીથી જોઈ લેજો, કારણ કે દાખલાની અંદર થોડી ઘણી મુશ્કેલી કદાચ તમને રહી ગઈ હોય તો એ ક્લિયર થઈ જાય. આભાર.